સૌરાષ્ટ્રમાં વરસાદી સિસ્ટમથી લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય તે પ્રકારે વરસાદ પડ્યો છે. આ બધા વચ્ચે વડોદરાવાસીઓ શેરીઓમાં ભરાયેલા પાણીમાં ગરબા રમ્યા હતા. રજત દલાલ કારની ટેસ્ટ ડ્રાઈવ લઈ રહ્યો હતો, તે દરમિયાન તેની કાર એક બાઇક સાથે અથડાઈ હતી. રજત દલાલ આ ઘટનાને રોજિંદી દિનચર્યા હોવાનું કહીને આગળ વધી જાય છે. કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીના પતિએ કંગના રનૌતના નિવેદન પર પોતાની પ્રતિક્રિયા આપી છે. સંસદમાં તેના માટે કોઈ સ્થાન નથી અને તે તેના લાયક પણ નથી તેવું કહ્યું છે. kedarnath ધામમાં આજે શનિવારે ફરી એકવાર હેલિકોપ્ટરની દુર્ઘટના સર્જાઈ છે. રામબાડા નજીક ખામીયુક્ત હેલિકોપ્ટરને આકાશમાંથી ડ્રોપ કરવું પડ્યું હતું. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી MamtaBanerjee પત્ર લખીને જવાબ આપ્યો છે. કહ્યું, કેન્દ્રએ કડક કાયદો બનાવ્યો છે, તમારી માહિતી ખોટી છે. ભારતના જીડીપી વૃદ્ધિ દરમાં થોડી મંદી આવી છે. એપ્રિલ જૂન 2024 ક્વાર્ટરમાં ભારતનો જીડીપી વૃદ્ધિ દર 6.7% નોંધવામાં આવ્યો છે. છેલ્લા 5 ક્વાર્ટરમાં સૌથી નીચે રહ્યો છે. ભારતીયો વિરુદ્ધ જાતિવાદી પોસ્ટ કરવા બદલ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ દ્વારા બેરી સ્ટેન્ટનના એકાઉન્ટ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જાતિવાદી પોસ્ટમાં ઘણા જાતિવાદી કાર્ટૂન પણ સામેલ હતા. તાજેતરમાં રિલીઝ થયેલી ફિલ્મ ઇન્ડિયન 2ના ઓટીટી સ્ટ્રીમ માટે મોટા સમાચાર છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ફિલ્મના નિર્માતાઓ પર સ્ટ્રીમિંગ ટાઈમલાઇનનું ઉલ્લંઘન કરવાનો આરોપ છે. વિસ્તારા એરલાઇન્સની ફ્લાઇટ હવે બુકિંગ કરી શકાશે નહીં. 3 સપ્ટેમ્બર પછી બુક કરવામાં નહીં આવે. 11 નવેમ્બર પછી કંપનીના વિમાનો આકાશમાં ઉડી શકશે નહીં. પેરાશૂટર મનીષ નરવાલે પેરિસ ઓલિમ્પિક 2024માં ભારતને ચોથો મેડલ જીતાડ્યો છે. મનીષે પુરુષોની 10 મીટર એર પિસ્તોલ કેટેગરીમાં સિલ્વર મેડલ જીત્યો છે.